એમને લોગામની જાહેરાત આપવામાં આવે છે કે તમે આમાં ઇન્વેસ્ટ કરશો તો તમારા પૈસા દસ ગણા પંદર ગણા થઈ જશે જેમાં ભોગ બનનાર વિવિધ તબક્કે ચોરાણું લાખ અઢાર હજાર રૂપિયા જમા કરાવે છે જેના વર્ચ્યુઅલી એમને અગિયાર કરોડને વીસ લાખ રૂપિયા દેખાય છે પણ જ્યારે તેઓ વિડ્રો કરવા જાય છે ત્યારે તેમના પૈસા વિડ્રો થતા નથી અને એમનું એકાઉન્ટ સીઝ થઈ જાય છે ત્યારબાદ તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરાવે છે ફરિયાદ દાખલ થયા બાદ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સ અને પ્રોપર મની ટ્રેલ દ્વારા વિવિધ એકાઉન્ટ હોલ્ડર્સને અને જેમાં જેવા પૈસા ગયા છે તે વિવિધ આરોપીઓને લોકેટ કરીને પીએસઆઈ રાઠોડ પીઆઈ પટેલ એન્ડ ટીમ દ્વારા સમયસૂચકતા વાપરીને તમામને ધરપકડ કરવામાં આવે છે કુલ સત્તર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે તેઓ દ્વારા પોતાના એકાઉન્ટમાં અમુક કમિશન પેટી રૂપિયા લઈને પોતાના એકાઉન્ટને ફ્રોડ્યુલન્ટ અને સસ્પિશિયસ મનીને પોતાના એકાઉન્ટમાં જમા થવા માટે એક્સેસ પ્રોપર ટેકનિકલ એવિડન્સ સીસીટીવી કેમેરા એનાલિસિસ અને અધર ટેકનિકલ એનાલિસિસ દ્વારા સાયબર ક્રાઇમ જે ક્રિમિનલ્સ છે એમને લોકેટ કરવામાં આવે અને સમય સૂચકતા વાપરીને તેમને ધરપકડ કરવામાં આવેલ છે સત્તર જે આરોપી છે એમને અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ છે એવું કોઈ તપાસ દરમિયાન નામ વધુ તપાસ જારી છે અને તેમાં વધુ આરોપીઓ સંડો જેમની સંડોવણીની પણ શક્યતા છે ત્યારબાદ જણાવી શકાય છે કહી શકાય કે આ લોકો જેના બેંક એકાઉન્ટનો ઉપયોગ કર્યો છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે એમાં વધુ તપાસ જારી છે અને જે લોકો આગળ પણ આમાં માસ્ટર માઇન્ડ છે તેના સુધી ટૂંક સમયમાં પહોંચી જાય છે આરોપીઓના ધરપકડ થયા બાદ એમને જ્યુડિશિયલ કસ્ટડીમાંથી બે દિવસના રિમાન્ડ આપણને મળેલ છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે બિલકુલ ઘણા એકાઉન્ટ્સ એવા છે કે જે અમારી રેડાર પર છે અને તેમાં જે પણ લોકો આ ગામમાં સંડોવણ સંડોવણી છે જેમની જે પોતાના મોબાઈલ નંબરનો અને બેંકનો એક્સેસ આવે છે પોતાની જાણ પોતાની જાણ હોવા છતાં અમુક રૂપિયાની લાલચના કારણે તો જેવા એકાઉન્ટ સુધાર પર છે અને ભવિષ્યમાં ધરપકડ થવાની શક્યતા છે સર અન્ય કોઈ લોકો ભોગ બન્યા હોય એવું શક્ય નથી તેની વધુ તપાસ ચાલી છે જે એકાઉન્ટ આઈડેન્ટિફાઈ થયા છે એ કેવા લોકો છે જે જેના ઘરવાળા કે જે મજબૂરીમાં એકાઉન્ટ આપતા જેની પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળેલ છે કે તેઓએ પોતાના એકાઉન્ટ અમુક રૂપિયાની લાલચ પેટે પોતાના એકાઉન્ટ પર એક્સેસ આપ્યું અને સીસીટીવી ફૂટેજમાં પણ તેઓ દ્વારા સેલ્ફ ઉપયોગ કરીને પૈસા ઉપાડવામાં આવેલ છે સર આ જે આરોપીઓ છે એકબીજાના સંપર્કમાં હતા કે સંબંધીઓ છે કે પછી મિત્રો છે આ લોકોને તે બાબતે તપાસ ચાલુ છે